જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે ખેતરમાં એરંડામાં પાણી હતું, અમે પાણી પાવા આવ્યા છીએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે. અત્યાર સુધી હું પોણત કરતી હતી, પણ હવે આ જમવાનું લઈને આવ્યા છે એટલે અમે અહીંયા મારી દીકરીએ બનાવ્યું છે કઢી અને રોટલા. તો હું ઘેર એટલે હું જ બનાવું છું, પણ મારી દીકરીએ આજે બનાવીને કઢી અને રોટલા મોકલ્યું છે. મને આવડતું નથી બરાબર, તો એ મોકલ્યું છે બનાવીને.
વાળવું જ પડશે હમણાં.
પણ એ તો હમણાં ખાઈ રહી એટલે કે નહીં પીસે નહીં પાણી. એટલે મિત્રો ચાલો આપણે જમી લઈએ, કઢીને રોટલા ખાવાની મજા આવશે. આ સાથે સાથે છાશ પણ મોકલાવી છે, ગોળ પણ છે અને મૂળા પણ છે, તો જમવાની મજા આવશે. ચાલો મિત્રો, અમારી સાથે તમે પણ જમવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.